તો મિત્રો, નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા હું વાત કરું તો નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા 2 છે. તો અવિભાજ્ય સંખ્યાની વ્યાખ્યા શું છે મિત્રો? તો એવી સંખ્યા કે જે સંખ્યાને એક વડે તથા પોતાના વડે ભાગી શકાય, પણ બીજી કોઈ સંખ્યા વડે ભાગી શકાય નહીં. તો જેમ વાત કરીએ આપણે કે નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો કે 2. તો 2ને 1 વડે ભાગી શકાય. જુઓ, 1 2 2, બરાબર છે. 2ને 2 વડે પણ ભાગી શકાય, 2 એકા 2. પણ શું 2ને બીજી કોઈ સંખ્યા વડે ભાગી શકાય? બોલો, ન ભાગી શકાય. એટલા માટે મિત્રો 2 કેવી સંખ્યા કહેવાય? અવિભાજ્ય સંખ્યા. પણ મિત્રો, નાનામાં નાની અવિભાજ્ય સંખ્યાની વાત આવે તો નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો કે 2 છે, બરાબર. તો તમે કહો સર 1, તો મિત્રો 1 એ અવિભાજ્ય પણ નથી અને વિભાજ્ય પણ નથી. 1 એ કેવી સંખ્યા છે? એક વિશિષ્ટ સંખ્યા છે. તો નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા કઈ થઈ? 2. અને નાનામાં નાની વિભાજ્ય સંખ્યા કઈ થશે? તો નાનામાં નાની વિભાજ્ય સંખ્યા મિત્રો 4 થશે. કારણ કે જુઓ, એને 2 વડે ભાગી શકાય, 2 2 4, બરાબર. 4 એકા 4 પોતાના વડે ભાગી શકાય, 1 4 4, 1 વડે પણ ભાગી શકાય, પણ બીજી સંખ્યા વડે પણ ભાગી શકાય. બીજી સંખ્યા કઈ છે? 2 છે, જેને 4ને 2 વડે પણ ભાગી શકાય, 2 2 4. એટલા માટે સૌથી નાનામાં નાની વિભાજ્ય સંખ્યા કઈ આવે? 4. હવે આનો આપણે શું શોધવો છે? તો કે લસાઅ શોધવો છે. તો અહીંયા આપણે શોધી દઈએ, 2 એકા 2 અને 2 2 4. ચાલો, અહીંયા તો 1 આવી ગયો, તો 1નો 1 અને અહીંયા 2 2, સોરી, અહીંયા 2 એકા 2. તો આનો લસાઅ શું થશે? અહીંયા આવ્યો લખી દેવાનું 2 ગુણ્યા 2 બરાબર 4. તો આનો લસાઅ કેટલો થઈ જશે મિત્રો? 4. અહીંયા લસાઅ 4 જ આપેલો છે, માટે આ તમારું વિધાન કેવું છે? સાચું છે. બરાબર.